જનકલ્યાણ વિકાસ ટ્રસ્ટ માનવ સ્મૃતિ મંદબુદ્ધિના બાળકોની વિવિધલક્ષી નિવાસી શાળા, ગામ કમી કેરાળા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અને અમરેલી જિલ્લામાં આવી એકય શાળા નથી કે જે શિક્ષણ આપતી હોય સંસ્થા, શિક્ષણ આપતી સંસ્થા એકય નથી. એટલે આ સંસ્થા ઊભી કરવાનો હેતુ એ જ છે કે બાળકોને શિક્ષણ મળે, એ હેતુથી આ સંસ્થા આપણે અહીંયા કમી કેરાળા ગામમાં આપણે ઊભી કરી છે. બનાવી હતી આપણે ચલાળામાં જ, પણ આપણને જમીન નહોતી મળી એમ. બાકી આપણે આપણા જ ગામમાં બનાવી હતી સંસ્થા એમ. તમે અહીંયા આવ્યા તો તમને કેવું લાગ્યું?
અમે આ માનવ સ્મૃતિ આશ્રમમાં આવ્યા, અમને આ બેન જે બાળકોની સંસ્થા જે પ્રમાણે ભણાવ્યું, એ બાળકો જે રીતે વર્તન કરે છે એ જોઈને અમને ખૂબ આનંદ થાય છે. પછી બાળકો જે રીતે પ્રાર્થના બોલ્યા, અહીંની ચોખ્ખાઈ, એ બધું અમને બહુ ગમ્યું.
Thank you.
માનવ મંદિરની મુલાકાતે ચલાળા પટેલ શેરી મહિલા મંડળ અને યુવા ગ્રુપ દ્વારા મુલાકાત લેવામાં આવેલી હતી. માનવ મંદિરે રહેતા તમામ મંદબુદ્ધિના બાળકોને અલ્પાહાર કરવામાં આવેલ હતો. ત્યાં સ્થાપન કરેલ ગણેશજીની આરતી અને પૂજા તથા સત્સંગનો લાભ મહિલા મંડળે લીધો હતો. માનવ મંદિરની સેવાઓને ચલાળા મહિલા મંડળે ખૂબ બિરદાવી હતી અને ત્યાં માનવ મંદિરનું સંચાલન કરતા હર્ષિતાબેન કાછડિયા પરિવારે આ મહિલા મંડળની અને ચલાળામાં આવેલ શ્રી મોગલ માનવ સેવા ધામની સેવાઓને પણ ખૂબ સારી રીતે બિરદાવી હતી. આ મુલાકાતની અંદર નરેશભાઈ માંગરોળીએ અને અમારી ટીમે ખૂબ સારો એવો સહકાર આપ્યો હતો. એ બદલ માનવ મંદિરના તમામ ટ્રસ્ટીશ્રીઓ અને ત્યાં સંચાલન કરતા અને સેવા આપતા તમામ ભાઈઓ બહેનોનો પણ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને સેવાને બિરદાવી હતી.
હું અમદાવાદ હતી, હવે અહીંયા.